ફરી એક વખત સેલ્ફીના ચક્કરમાં જિંદગી જોખમમાં મુકાઈ છે. એક બે નહીં પરંતુ 5 યુવકનો જીવ સેલ્ફીના ચક્કરમાં જોખમમાં મુકાયો. દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીના દ્રશ્યો પણ સામે આવ્યા. 5 યુવકો સેલ્ફી માટે નદી કિનારે બાંગરેલી બોટમાં ગયા. માફ કરશો, લાંગરેલી જે બોટ હતી ત્યાં જે યુવકો હતા તે બોટમાં બેસી સેલ્ફી અને રીલના ચક્કરમાં જાય છે, જ્યાં સેલ્ફી ખેંચવાની મોજ મસ્તી પણ તેઓએ કરી. આ દરમિયાન જ નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ ઓચિંતો વધ્યો. પાણીના ધસમસતા પ્રવાહમાં 5 યુવક ફસાયા. સદનસીબે સ્થાનિક નાવિકને જાણ થતાં જ તાત્કાલિક રેસ્ક્યુ કરી 5 યુવકનો જીવ બચાવવામાં આવ્યો. ફરી એક વખત આ પ્રકારની ઘટના સામે આવી છે કે જ્યાં યુવાનો સેલ્ફીના ચક્કરમાં અથવા તો રીલ્સ બનાવવાના ચક્કરમાં પોતાના જીવ જોખમમાં મૂકતા હોય છે. ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી પાસેના પણ આ દ્રશ્યો સામે આવ્યા કે જે કિનારા પર બોટ લંગારેલી હતી તે બોટમાં રીલ બનાવવાના ચક્કરમાં, સેલ્ફીના ચક્કરમાં 5 યુવકો ત્યાં નદીમાં જાય છે. પાણીનો પ્રવાહ અચાનક જ તેજ થતા જે પાંચેય યુવકો હતા તે ત્યાં ફસાય છે. સ્થાનિક નાવિકોએ તમામ લોકોને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા છે.